ધરપકડના હોકારા પડકાર વચ્ચે કેજરીવાલના ગુજરાતમાં હવે ધામા રહેશે. ભાજપને તેના જ ગઢમાં પડકારવાનો પ્રયાસ કેજરીવાલ કરવા જઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ 2 દિવસની ગુજરાત મુલાકાતે આવી રહ્યા છે. તેમની સાથે પંજાબના સીએમ ભગવંત માન પણ ઉપસ્થિત રહેશે. તેઓ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુલાકાત પણ લેશે. તેમનું ગુજરાત મુલાકાતની રાજકીય ચર્ચા હોવાનું માનવામાં આવી રહ્યું છે. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ગુજરાતની 26 બેઠકો જીતવા માટે ભાજપ તાકાત લગાવી રહી છે. ભાજપ 26ની હેટ્રિક કરવા માંગે છે તો બીજેપી તરફ કોંગ્રેસ 6 થી 7 બેઠકો પર પૂરી તાકાત લગાવી રહી છે. આ સ્થિતિમાં આમ આદમી પાર્ટી ત્રીજી પાર્ટી છે. વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો પ્રદર્શન સારો રહ્યો, પરંતુ તે બાદની પરિસ્થિતિ આપણે સૌ કોઈ જાણીએ જ છીએ અને આ બધાની વચ્ચે અરવિંદ કેજરીવાલ ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. મહત્વનું છે કે તેઓ ચૈતર વસાવાને પણ મળવા જશે. વિધાનસભામાં એકાંતરે સારા પ્રદર્શન બાદ પાર્ટી લોકસભામાં પણ લડી રહી છે, ત્યારે પાર્ટીના સંયોજક અને દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલ ગુજરાત આવી રહ્યા છે, જે અત્યારે ચર્ચાનો પણ વિષય છે. શું છે અરવિંદ કેજરીવાલનું સંપૂર્ણ કાર્યક્રમ તે પણ જાણી લઈએ. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી સમાજના નેતા ચૈતર વસાવાના સમર્થનમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ તથા પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન 7મી જાન્યુઆરી રવિવારના રોજ નેત્રંગ ખાતે સભાને સંબોધન કરશે. 7મી જાન્યુઆરીના રોજ બપોરના સમયે વડોદરા એરપોર્ટ પર તેમનું આગમન થશે. ત્યારબાદ તેઓ બપોરે 1 વાગે નેત્રંગ ખાતે સભા સ્થળ પર પહોંચશે અને સભાને સંબોધન કરશે. ત્યારબાદ સાંજે 7 વાગે પ્રદેશના આગેવાનો સાથે લોકસભા ચૂંટણીની સમીક્ષા બેઠક કરશે. વડોદરામાં રાત્રિ રોકાણ બાદ અરવિંદ કેજરીવાલ અને ભગવંત માન બીજા દિવસે તારીખ 8મી જાન્યુઆરી સોમવારના રોજ સવારે 11 વાગે રાજપીપળા જેલ પર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની મુલાકાત લેશે. આ મુલાકાત બાદ તેઓ દિલ્હી જવા રવાના થશે. તો આ મુલાકાતથી આમ આદમી પાર્ટી પોતે ગુજરાતમાં લોકસભા ચૂંટણી પ્રચારનો પાયો નાખવા જઈ રહી છે અને આદિવાસીઓ વચ્ચે ખાસ સંદેશો પણ આપવા જઈ રહી છે. એવામાં આ મુલાકાત કેટલી રંગ લાવે છે, શું અસર આવે છે ખાસ આ આદિવાસી પટ્ટામાં, એ જોવું રહ્યું. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. આપ આપના અભિપ્રાયો પણ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરી શકો છો. નમસ્કાર.